સુરતના ઓલપાડમાં સાયણ ગામે ચોરી થયા હોવાની ઘટના સામે આવી, જેમાં ખોડિયાર કોમ્પ્લેક્સમાં એસબીઆઈ એટીએમમાં ચોરી થઈ. ચોરોએ એટીએમ ગેસ કટરથી કાપી રોકડ રકમ ભરેલ ટ્રે ઉઠાવી ગયા હતા, જેમાં દસ લાખથી વધુ રકમ હોવાની શક્યતા છે. કારમાં આવેલા ત્રણથી વધુ તસ્કરોએ ચોરીને અંજામ આપી ફરાર થયા. હાલ ઓલપાડ એસઓજીએ પોલીસ ઘટનાસ્થળે મુલાકાત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારના સાયણ ગામે આવેલ ખોડિયાર કોમ્પ્લેક્સમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં આજરોજ આશરે સવારે સવા ચાર વાગે અજાણ્યા ઈસમો આવેલ અને ગેસ કટરથી એટીએમ કાપી તેમાંથી આશરે સૌ આશરે પંદર લાખ રૂપિયાની કેશ ચોરી કરેલ છે અને આ આરોપીઓને પકડવા માટે ઓલપાડ પોલીસ સ્ટેશન, એલસીબી તથા એસઓજીની ટીમો અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કરેલ છે અને હાલમાં આ ગુનાની તપાસ ઓલપાડ પીઆઈ કરી રહ્યા છે.
ફરી એકવાર Surat જિલ્લામાં તસ્કરો સક્રિય થયા છે. ઓલપાડના સાયણ વિસ્તારમાં એટીએમને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ઓલપાડ તાલુકાના સાયણ ગામના ખોડિયાર એપાર્ટમેન્ટમાં આવેલું એસબીઆઈનું એટીએમ આવેલું છે અને આ એટીએમમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા છે. એટીએમને કટરથી કાપીને રોકડ રકમ લઈને તસ્કરો ફરાર થઈ ગયા છે. લાખોની ચોરી થઈ હોવાની હાલ તો પ્રાથમિક વિગત મળી રહી છે, પરંતુ હાલ સમગ્ર જિલ્લાની પોલીસ છે તે ત્યાં ઘટના સ્થળ પર પહોંચી છે. તપાસનો ધમધમાટ શરૂ થયો છે. એફએસએલની મદદ લેવામાં આવી છે અને જે રીતે તસ્કરોએ અંજામ આપ્યો છે કે સીસીટીવી જે હતા તેના વાયરો કાપી નાખવામાં આવ્યા છે અને ઠંડે કલેજે ચોરીને અંજામ આપી તસ્કરો ફરાર થઈ ગયા છે. જે રીતના આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે અને જે તસ્કરોએ ચોરીને જે અંજામ આપ્યો છે તે પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે. એ એસબીઆઈનું આ એટીએમ છે, કેટલી રોકડ હતી અને તેની તપાસ થઈ રહી છે. પોલીસ બેંક સંચાલકો આવે ત્યારે ખબર પડશે કે કેટલી રકમ હતી, પરંતુ જે પ્રાથમિક અનુમાન છે દસ લાખથી વધુની રકમ હોવાની માનવામાં આવે છે. પરંતુ હાલ પોલીસ છે તે ઝીણવટભરી તપાસ કરી છે, એફએસએલની મદદ લેવામાં આવી છે અને તસ્કરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર Surat જિલ્લાની ટીમ છે તે કામે લાગી છે, કારણ કે આમ તો સામાન્ય રીતે શિયાળાની શરૂઆતમાં ચોરીની ઘટનામાં વધારો થતો હોય છે, પરંતુ હાલ જે રીતે ચોરીને અંજામ આપવામાં આવ્યો છે, છેલ્લા કેટલા સમયથી Surat જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીની ઘટના પણ વધી છે અને ફરી એકવાર એટીએમ ચોરીને અંજામ આપી તસ્કરો રાતના અંધારામાં ગાયબ થઈ ગયા છે. પોલીસ હાલ તો ચોરીની ઘટના બાદ પોલીસ છે તે કામે લાગી છે અને ચોરીને અંજામ આપનારા તસ્કરોને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી છે. Kiransinh Gohil, Pradesh twenty four Gujarati, Surat.